હેલો દોસ્તો, Dhoran 12 આંકડાશાસ્ત્રના આઈએમપી ઉદાહરણ લઈ લઈશું ટૂંકા દાખલામાં, બરાબર? પહેલો દાખલો શરૂ કરશું. રકમ જોઈ લઈએ. વર્ષ બે હજાર ચૌદમાં ઘઉંનો ભાવ દર ક્વિન્ટલના સોળસો અને વર્ષ બે હજાર પંદરનો ભાવ દર ક્વિન્ટલના અઢારસો રૂપિયા હતા. બે હજાર ચૌદના વર્ષના આધારે બે હજાર પંદરના વર્ષમાં ઘઉંનો ભાવનો સૂચકાંક શોધો અને તેનું અર્થઘટન કરો. એટલે દાખલામાં આપણને શું કહ્યું છે કે બે હજાર જે ચૌદનો ભાવ અને સોળસો હતો અને પંદરનો ભાવ અઢારસો હતો, પણ બે હજાર ચૌદના વર્ષને શું કીધું છે? આધાર વર્ષ તરીકે લઈ બે હજાર પંદરનો સૂચકાંક શોધો. તો આપણે સેમ એવી રીતે કરશું. પહેલો દાખલાની ગણતરી કરશું. એટલે શું કરશું? વર્ષ બે હજાર પંદરનો સૂચકાંક શોધવાનો હોય, એટલે બે હજાર પંદરનો સૂચકાંક, બરાબર? તો સૂત્ર, એનું એક સૂત્ર છે આઈ બરાબર પી વન છેદમાં પી જીરો ઇન્ટુ સો. હવે રકમમાં આલ્યા પ્રમાણે શું કીધું છે? બે હજાર ચૌદનો આધાર વર્ષ તરીકે લેવાનું. આધાર વર્ષ એટલે શું થશે? પી જીરો થશે. અને જે બે હજાર ચૌદ આધાર વર્ષ તરીકે લેવાનું હોય તો બે હજાર પંદર એ ચાલુ વર્ષ થઈ જશે, બરાબર? તો આધાર વર્ષ તરીકે સોળસો લેશું અને ચાલુ વર્ષ તરીકે અઢારસો લેશું. જો પી વન પી વન કેટલા થશે? ચાલુ વર્ષ એટલે સોળસો થશે. તો આપણે પી વન, એક મિનિટ, બે હજાર પંદરનો ભાવ અઢારસો છે, બરાબર? એટલે ચાલુ વર્ષ અઢારસો થશે અને સોળસો એ આધાર વર્ષ તરીકે થશે. તો અઢારસો ચાલુ વર્ષ એટલે પી વન અને સોળસો આધાર વર્ષ એટલે પી જીરો ઇન્ટુ સો કરશું. હવે તમે આ બેનો ગુણાકાર કરીને ભાગ્યા સોળસો કરશો તો જવાબ મળશે એકસો બાર પોઈન્ટ પાંચ, બરાબર? આ આપણો બે હજાર પંદરનો શું થયો? સૂચકાંક મળી ગયો, એટલે કે આઈ મળી ગયો બે હજાર પંદરમાં. હવે દાખલામાં શું કીધું છે? બરાબર, બે હજાર પંદરનો સૂચકાંક શોધ્યો. હવે તેનું અર્થઘટન કરો. અર્થઘટન કેવી રીતે કરશું? જો લખી લો, સેમ બધા દાખલામાં આવી રીતે અર્થઘટન લખવાનું રહેશે. આ દાખલામાં આપણને શું કીધું છે? ક્વિન્ટલમાં કીધું છે, ક્વિન્ટલ. તો શું કરશું? ક્વિન્ટલમાંથી, ક્વિન્ટલ એટલે સો થાય, એમાંથી જે સૂચકાંક રહ્યો એ બાદ કરી દઈશું. તો આપણે લખવું હોય તો આમ વર્ષ બે હજાર ચૌદની સરખામણીમાં વર્ષ બે હજાર પંદરમાં ઘઉંના ભાવમાં કેટલા ક્વિન્ટલનો વધારો થયો એ જોઈ લેવાનું. ક્વિન્ટલ દીઠ એકસો બાર આપણને સૂચકાંક મળ્યો, એટલે ક્વિન્ટલ દીઠ કેટલો વધે? તો એકસો બાર પોઈન્ટમાંથી સો બાદ કરી દઈશું, એટલે બરાબર ક્વિન્ટલ એટલે સો થાય, તો સોમાંથી બાદ કરી દઈશું તો આપણને બાર પોઈન્ટ પાંચ ટકાનો શું થશે? જેટલો વધારો મળશે, વધારો થયો છે તેમ કહેવાય. બરાબર, પહેલા દાખલામાં ખબર પડી ગઈ. હવે બીજો ચાલુ કરીએ. બીજામાં શું કીધું હે? શું કીધું? લાસ્પેરનો સૂચકાંક ફિશરના સૂચકાંકથી આઠ પોઈન્ટ નવ ગણો છે. જે લાસ્પેરનો સૂચકાંક છે એ ફિશરના સૂચકાંકથી આઠ પોઈન્ટ નવ ગણો છે. જો ફિશરનો સૂચકાંક એકસો એંસી હોય તો પાસેનો સૂચકાંક શોધો. બરાબર, જોઈ લે દાખલામાં શું કહે. બીજો દાખલો શું કીધું હે? લાસ્પેરનો સૂચકાંક ફિશરના સૂચકાંકથી આઠ પોઈન્ટ નવ ગણો છે. એનો મતલબ શું થાય કે લાસ્પેરનો સૂચકાંક છે એ ફિશરના સૂચકાંકથી કેટલો વધારે છે? તો લખી દેવાનું, લાસ્પેરનો સૂચકાંક બરાબર ફિશરના સૂચકાંકથી કેટલો છે? આઠ પોઈન્ટ આઠ છેદમાં નવ ગણો વધારે છે. બરાબર, તો એનો મતલબ શું થયો કે જે આ લાસ્પેર એટલે I L લખાય, તેવી જ રીતે સૂચકાંક ફિશરના સૂચકાંકથી નવ ગણો છે. જે ફિશરનો સૂચકાંક એટલે ફિશરનો સૂચકાંક એટલે I F થાય અને એનો ગણો, એનો મતલબ કે ગુણ્યા આઠ છેદમાં નવ જેટલો વધારે છે. બરાબર, તો હવે શું કરીશું? હવે દાખલામાં શું કીધું છે જોઈ લઈએ. રકમમાં એમ કીધું છે કે જે ફિશરનો સૂચકાંક કેટલો એકસો એંસી હોય તો પાસેનો સૂચકાંક. બરાબર, રકમમાં આપણને ફિશરનો સૂચકાંક આલ્યો છે તો I L બરાબર એટલે કે લાસ્પેરનો સૂચકાંક બરાબર ફિશરનો સૂચકાંક કેટલો આલ્યો? એકસો એંસી આલી દીધો રકમમાં, તો આઠ છેદમાં નવ. હવે એકસો એંસી ગુણ્યા આઠ કરી છેદમાં નવ કરશો એટલે તમને કેટલા મળશે? લાસ્પેરનો સૂચકાંક એકસો ને સાહીઠ મળી જશે. બરાબર, તો હવે શું કરશું? જો લાસ્પેરનો સૂચકાંક એકસો સાહીઠ મળ્યો અને ફિશરનો સૂચકાંક એકસો એંસી આલ્યો છે દાખલામાં, બરાબર? તો હવે આપણે શું કરશું? પાસેનું જે પાસેનો સૂચકાંક છે, પાસેનો નહીં ફિશરનો, જે આ દાખલામાં કીધું એને પાસેનો શોધવાનું, પણ ફિશરનો સૂચકાંકનું એક સૂત્ર છે, બરાબર? એ જ આપણને સૂત્ર ખબર હોવી જોઈએ શું કીધું દાખલામાં. તો એ સૂત્ર આવડતું હોય તો લખી દેવાનું, આઈ બરાબર એફ, એટલે ફિશરનો સૂચકાંક બરાબર લાસ્પેર ગુણ્યા પાસે, એટલે વર્ગમૂળમાં. તો હવે જે ફિશરનો સૂચકાંક કેટલો આલ્યો આપણને દાખલા રકમમાં એકસો એંસી આલ્યા છે અને રૂટમાં લાસ્પેર આપણે શોધ્યો એકસો ને સાહીઠ ઇન્ટુ પાસેનો શોધવાનો, બરાબર? હવે જે વર્ગમૂળ છે એ બરાબરની આ સાઈડ આવે એટલે વર્ગ થઈ જાય, એટલે એકસો એંસી વર્ગ થઈ જશે, બરાબર એકસો સાહીઠ ઇન્ટુ લાસ્ટ પાસેનો સૂચકાંક. તો એકસો એંસીનું હમણાં તો વર્ગમૂળ લઈ દઈએ, શું કરશું? એકસો એંસી વર્ગ છે એટલે એકસો એંસીને બે આટો આવી રીતે લખાય. તો હવે શું કરશું? આજે આ બરાબરમાં એકસો સાહીઠ છે એને આ બાજુ લાવી દઈશું બરાબરની, તો એ શું થાય છે? બરાબરની જો ગુણાકારની નિશાનીમાં બરાબરની આ સાઈડ આવે એટલે ભાગાકારમાં જતો રહેશે, એકસો સાહીઠ ભાગ્યા થઈ જશે, બરાબર પાસેનો સૂચકાંક. તો હવે શું કરશું? હવે તમે એકસો એંસી ગુણ્યા એકસો એંસી ભાગ્યા એકસો સાહીઠ કરશો એટલે તમને પાસેનો સૂચકાંક મળી જશે બસો બે પોઈન્ટ પાંચ. મને જો ના આવડે તો કમેન્ટ કરી દેવાની, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રીજો દાખલો જોઈ લઈએ. ત્રીજા દાખલામાં શું કીધું છે? વર્ષ બે હજાર પંદરમાં કોઈ એક વસ્તુનું ઉત્પાદન આધાર વર્ષના ઉત્પાદનથી ત્રણ ગણું વધ્યું છે. એટલે કોઈ એક વસ્તુ છે એનું ઉત્પાદન આધાર વર્ષના ત્રણ ગણું જેટલું વધ્યું છે, તો વર્ષ બે હજાર પંદરનો સૂચકાંક શોધો. હવે શું કરશું દાખલામાં? જો કોઈ એક વસ્તુનું ઉત્પાદન, બરાબર, ત્રીજો દાખલો ગણીશું. ત્રીજા દાખલામાં શું કીધું છે? કોઈ એક વસ્તુનું ઉત્પાદન છે ને એ આધાર વર્ષના ઉત્પાદનથી ત્રણ ગણું વધ્યું છે, બરાબર? આપણને દાખલામાં કોઈ રકમ આલી નથી કે આધાર વર્ષ કેટલા લેવાના, શું કોઈ શું આલી નથી, ખાલી એમ કીધું કોઈ એક વસ્તુનું ઉત્પાદન આધાર વર્ષના ઉત્પાદનથી ત્રણ ગણું વધ્યું હોય તો વર્ષ બે હજાર પંદરનો ઉત્પાદનનો સૂચકાંક શોધો, બરાબર? વર્ષ બે હજાર પંદરનો એટલે કે ચાલુ વર્ષનો સૂચકાંક આપણે શોધવાનો. તો આપણે શું કરશું? જે આધાર વર્ષ તરીકે સો લઈ લઈશું, બરાબર? આધાર વર્ષ તરીકે કેટલા લઈ લઈશું? સો લઈ લઈશું, બરાબર? હવે બે હજાર પંદરનો સૂચકાંક આપણે શોધવો હોય તો શું કરશું? બે હજાર પંદરનો સૂચકાંક તો શું થશે? બે હજાર પંદરનો સૂચકાંક શોધવો તો એનો મતલબ કે આધાર વર્ષ પ્લસ ચાલુ વર્ષ. આ એક સૂત્ર છે જે ચોપડીમાં પણ આવ્યું છે, જોઈ લેજો. આધાર વર્ષ પ્લસ ચાલુ વર્ષનો સૂચકાંક સેમ આધાર વર્ષનો સૂચકાંક અહીં. તો આધાર વર્ષમાં આપણે કેટલા? સો લઈ લઈશું, ધારો કે સો. તેમ પેલી રકમમાં કીધું એમ શું કીધું છે? બે હજાર પંદરમાં કોઈ એક વસ્તુનું ઉત્પાદન આધાર વર્ષના ઉત્પાદનથી ત્રણ ગણું, એટલે કે જે બે હજાર ત્રણ પંદરનું છે એ શું કરવાનું? ત્રણ ગણું લઈ લેવાનું, એટલે કે ચાલુ વર્ષમાં જો આધાર વર્ષ સો હોય તો સો અને એનું ત્રણ ગણું કહી દીધું ચાલુ વર્ષમાં, બરાબર? એટલે ઇન્ટુ થ્રી થશે. તો હવે રકમ મળી ગઈ. હવે શોધી લઈએ. સો પ્લસ સો ઇન્ટુ થ્રી એટલે કેટલા થશે? ત્રણસો થશે. સો પ્લસ ત્રણસો બરાબર કેટલા થશે? ચારસો થઈ જશે, બરાબર? આ તમારો બે જવાબ, બે હજાર પંદરનો સૂચકાંક.